નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
રાપરના જડસામાં બાળકી અને ભુજમાં સગીરા ઉપર બળાત્કાર થયાની ફરિયાદ થઈ. bhachau તાલુકાના જડસા ગામે એક શખ્સે બાળકીને પોતાના ઘરે બોલાવી બળાત્કાર ગુજારતા ભારે ચકચાર પ્રસરી હતી. પોલીસે આ શખ્સને પકડી પાડ્યો હતો. જડસા બે દિવસ અગાઉ બપોરના અરસામાં આ ચકચારી બનાવ બન્યો હતો. આરોપી સુખદેવ રાઘુ કોળીના ઘરે કોઈ હાજર નહોતું, ત્યારે બપોરના અરસામાં આ શખ્સે એક બાળકીને પોતાના ઘરે લઈ જઈ રૂમમાં લઈ ગયો હતો, જ્યાં બાળકીએ રાડારાડ કરતા આરોપીએ મોઢે હાથ રાખી બાર વર્ષીય બાળકી ઉપર બળાત્કાર ગુજાર્યો હતો. બનાવ બહાર આવતા સામખિયાળી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે દોડધામ આદરીને રાપર પોલીસે આ આરોપીને પકડી પાડેલ છે. બીજા એક કિસ્સામાં ભુજ નાગોર રોડ પર શ્રમજીવી પરિવારની સગીરા ઉપર પરપ્રાંતીય શખ્સે દુષ્કર્મ ગુજારતા ફરિયાદ નોંધાવાઈ છે. આ અંગે ભુજ બી ડિવિઝન પોલીસ મથકે સગીરાના વાલીએ નોંધાવેલી ફરિયાદ મુજબ ભુજ નાગોર રોડ પર નગરપાલિકાના ડમ્પિંગ સ્ટેશન પાસે બાવળની જાળીમાં ગત તારીખ બાર બેના રાત્રે આરોપી સુનિલ ભીમા ભુરિયા એ દુષ્કર્મ કર્યું હતું. પોલીસે પોક્સો અને બળાત્કાર સહિતની વિવિધ કલમો તળે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.